ગુજરાતના મહેસાણામાં વાળીનાથ મહાદેવના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના શુભ દિવસે ગુરુ પુષ્ય અમૃત સિદ્ધિ યોગમાં થઈ, જ્યાં વાળીનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ હંમેશા રોચક અને ભવ્ય માનવામાં આવે છે. સ્થાનીય લોકોનું માનવું છે કે મહાભારતના કાળથી અત્યાર સુધી ભગવાન વાળીનાથની પૂજા થઈ રહી છે. આ ધામમાં શ્રદ્ધાળુઓની બહુ જ આસ્થા જોડાયેલી છે. રબારી સમુદાયના લોકોની વાળીનાથ મહાદેવ મંદિર પ્રત્યે વિશેષ આસ્થા છે. સાથે જ સ્થાનીય હિન્દુઓ પણ વાળીનાથ મહાદેવની પૂજા કરે છે. આવો જાણીએ વાળીનાથ મહાદેવના મંદિરનો ગૌરવશાળી ઇતિહાસ, જ્યાં ભગવાન કૃષ્ણએ કરી હતી શિવની પ્રતિમાની સ્થાપના, જ્યાં બન્યું છે આ વાળીનાથ મહાદેવ મંદિર. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ઇતિહાસ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્વારકામાં આવીને વસ્યા હતા તે સમયે ગુજરાતમાં કેટલાય સ્થાનો પર જંગલોમાં ભ્રમણ કરતા હતા. એકવાર ઉત્તર ગુજરાતમાં હાલનું જે વાળીનાથ મંદિરનું ક્ષેત્ર છે તે જંગલોમાં ભટકી રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં થોડીવાર પોતાના સખાઓ સાથે રોકાયા, ત્યારે તેમણે ત્યાં ગોપીઓ સાથે ભવ્ય રાસલીલા રચી હતી. આ રાસલીલા જોવા માટે બહારના વ્યક્તિઓને આવવાની નિષેધ હતો. તે સમયે મહાદેવે ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાના દિવ્ય દર્શનની ઈચ્છા થઈ, પરંતુ પુરુષ માટે આ રાસલીલા જોવાનું વર્જિત હોવાને કારણે તેમણે ગોપીનું સ્વરૂપ લઈને રાસલીલામાં ભાગ લીધો. ગોપીઓ અને મહાદેવ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણની સાથે રાસલીલા કરી રહ્યા હતા, પરંતુ આ વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણએ મહાદેવને ઓળખી લીધા અને શિવજીને કહ્યું કે આપ તો દેવોના દેવ મહાદેવ છો અને અમારા આરાધ્ય પણ છો. આપની ઉપસ્થિતિ અમારા માટે સૌભાગ્યરૂપ સાબિત થઈ. આપની ઉપસ્થિતિ અમારા માટે સૌભાગ્યની વાત છે. આપને આ રાસલીલામાં આવવા માટે કોણ રોકી શકે? આપ મૂળ રૂપમાં દર્શન આપો. ભગવાન શ્રી કૃષ્ણનું વચન સાંભળીને મહાદેવ પોતાના શાશ્વત સ્વરૂપમાં પ્રગટ થાય છે, પરંતુ ગોપીના રૂપમાં પહેરેલી કાનની વાળી તેમના કાનમાં જ રહી ગઈ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને વાળીનાથ કહીને સંબોધિત કરે છે.
ભગવાન શ્રી કૃષ્ણને મહાદેવના આ સ્વરૂપ અલૌકિક એવં દિવ્ય પ્રતીત થાય છે, જેનાથી ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં મહાદેવની વેશભૂષા ધારણ કરીને ત્યાં એક મૂર્તિની સ્થાપના કરે છે. ત્યારથી લઈને આજ સુધી ભગવાન શિવની મૂર્તિ વાળીનાથ મહાદેવના નામથી ઓળખવામાં આવે છે. ભારત વર્ષમાં કદાચ આ પહેલું મંદિર હશે જ્યાં શિવલિંગની સ્થાપના પર શિવ મૂર્તિની પૂજા કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા મૂર્તિ સ્થાપના કર્યા પછી કઈ સદીઓ વીતી ગઈ. કાલચક્રની દુર્ગમ અવસ્થામાં પણ વાળીનાથ મહાદેવ મંદિર ધીરે ધીરે જીર્ણ અને શીર્ણ થઈ ગયું. એક સમય એવો આવ્યો જ્યારે આ મંદિરને પૃથ્વીને પોતાની અંદર સમાહિત કરી લીધું, પરંતુ સત્ય, શક્તિ અને દિવ્યતા કેવી રીતે જાગૃત ના થઈ શકે? કંઈ કેટલાય શતાબ્દી વર્ષો પહેલાં તારભુવન મોયદાવ નામના એક રબારી દરભાના જંગલો પાસે રૂપેણ નદીના કિનારે ગાયોને ચરાવી રહ્યા હતા. આ વચ્ચે ત્યાં અચાનક તેમને ઊંઘ આવી ગઈ અને ત્યાં પ્રકૃતિની વચ્ચે નદી કિનારે એક ઝાડની નીચે આરામ કરવા લાગ્યા. તારભુવન રબારી જ્યારે સૂઈ રહ્યા હતા ત્યારે તેમણે સ્વપ્નમાં કોઈ દેવીય શક્તિને તેમની ચેતનાને ભરી દીધી અને તેમણે આખા મંદિર અને તેના સ્થાન વિશે જાણકારી આપી. સ્વપ્નમાં આ પણ કહેવામાં આવ્યું કે આ સ્થાન પર એક વૃક્ષની નીચે એક સાધુ બેઠા છે. તારભુવન રબારીએ એ સંતને પોતાના સપના વિશે બતાવ્યું. ત્યારબાદ પ્રથમ ગાદીપતિ મહંત વિરમગીરી બાપુને નામથી જેને ઓળખવામાં આવે છે તેમને પોતાના સપના વિશે બતાવ્યું. જ્યાં ખોદકામ શરૂ કર્યું તો પ્રાચીન મંદિરના ખંડરવાળી અને વાળીનાથ મહાદેવની મૂર્તિ મળી. તારભુવન રબારીએ વાળીનાથ મહાદેવની તે મૂર્તિને ત્યાં જ સ્થાપિત કરી અને ત્યાં એક મંદિર બનાવ્યું. તારભુવન રબારીએ વાળીનાથ ક્ષેત્રમાં ગુરુગાદી સેવા શરૂ કરી અને ત્યાં એક ગામ વસાવ્યું અને તે જ ગામ મહેસાણાનું તરભ, જેને કારણે રબારી સમાજના લોકો વાળીનાથ મહાદેવના મંદિર પ્રત્યે વિશેષ આસ્થા રાખે છે. સદીઓ પહેલાં લખવામાં આવેલા પદ્મનાથ પ્રાચીન ગ્રંથમાં પણ રૂપેણ નદીના કિનારે દરભા વનમાં વાળીનાથ મહાદેવના એક મંદિરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
સ્થાનીય લોકો અનુસાર બધી જ જાતિઓના લોકોનું આ આસ્થાનું કેન્દ્ર છે વાળીનાથ મહાદેવ મંદિર. તેની પ્રાચીનતા અને ધાર્મિક તથા ઐતિહાસિક મહત્ત્વ અને આઝાદી પછી પણ શાસક અને દરેક મુખ્યમંત્રીને બરકરાર રાખે છે. દરેક જાતિના ભક્તો ભગવાન વાળીનાથને પ્રણામ કરે છે. સાથે જ વાળીનાથ મહાદેવના મંદિરમાં કેટલીક લોકકથાઓ અને લોક સંસ્કૃતિ પણ જોડાયેલી છે. અવસર મળે તો મિત્રો, આપ પણ વાળીનાથ મહાદેવના મંદિરના દર્શન કરવા અવશ્ય જજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવા નવા વિષય સાથે.